વડોદરાના આપ સૌ મિત્રો અને સાથે મીડિયા સમક્ષ આજે મેં પોતે મારા સ્વભાવની વિરુદ્ધ જઈને આ કામ કરી રહી છું આજે સવારે મારો મનનો માયલો મારું જમીર માનતું નથી અને આઈ એમ ટ્રાઈંગ ટુ ક્વિટ ભારતીય જનતા પાર્ટી માન્ય નરેન્દ્રભાઈ મોદીજી મારું રાજકીય રાજનૈતિક આદર્શ અને આ વિચારધારા સાથે હંમેશા હું સાથે રહેલી પાર્ટીની અદની કાર્યકર્તા કરતા છું પરંતુ વડોદરા શહેરના નાગરિકો વારાણસી અને વડોદરા વચ્ચે કમ્પેર કરે છે હજારો લોકોના મને ફોન આવે છે કે જ્યોતિબેન તમારી અને આ બે આપણા બેન રંજન બેન કમ્પેરિઝન પાર્ટી કેમ નથી કરતી મેં પણ મેયર તરીકે વડોદરા શહેરનું કામ કર્યું છે હું પોતે ઈચ્છું છું કે આઈ વોન્ટ ટુ બીકમ અ વિસલ બ્લોર મારી પાર્ટીમાં વડીલ નેતાઓ સુધી જો આ વાત ન પહોંચતી હોય તો મારે કેવી છે કે છેલ્લા પંદર દિવસ મહિનામાં આપણે બધા વડોદરા વાસીઓએ જાણ્યું ને સાંભળ્યું આદરણીય મુખ્યમંત્રી શ્રી વડોદરા આવીને એમને કહેવું પડે કે વડોદરાના વિકાસ માટે પાર્ટી તૈયાર છે રાજ્ય સરકાર તૈયાર છે પણ વડોદરાના લોકો સમજે અને આગળ ચલાવે આદરણીય રંજનબેન શેરના પ્રમુખ પણ રહ્યા સંસદ તરીકે દસ વર્ષ રહ્યા એક આગેવાન મહિલા તરીકે પણ રહ્યા પરંતુ કોઈક એવું કનેક્શન છે છે કે જેના લીધે આજે ફરી એકવાર ત્રીજીવાર પાર્ટીને એમની અનિવાર્યતા થાય એવી તે કઈ અનિવાર્યતા છે સાહેબ વડોદરા શહેરના વિકાસના રૂપિયા જાય છે ક્યાં એ મારે પૂછવું છે વડોદરા શહેરના વિકાસની ગઈકાલે પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબની સામે પ્રેસ અંદર પ્રેસના મિત્રોએ પૂછ્યું કે ભાઈ વિકાસ કરેલો છું પાટીલ સાહેબે એમ કીધું કે વડોદરાના આગેવાન નેતાઓ અહિયાં બેઠા છે મારી ઈચ્છા છે કે એમના કાન સુધી આ વાત પડે ચાર પાંચ કલાકની અંદર જ તમે પાછા નેતાને રિપીટ કરવા માંગો છો વોટ ઇટ શોઝ હું વડોદરાના નાગરિક તરીકેનું મારું જમીર મારી પોતાની સૂઝબૂઝ એણે મૂકવા નથી માંગતી મારું જમીર નથી માંગતું કે હું આ પાર્ટીની અંદર આવી રીતે કામ કર્યા કરું મારી આઈડિયોલોજી ભાજપની છે હું વિશ્વાસ કરું છું કે નરેન્દ્રભાઈ મોદી જેવું કોઈ પણ શ્રી વિકાસનું કામ કરતા નથી એક બાજુ વડોદરાનો અને એક બાજુ વારાણસીનો તમે વિકાસ જુઓ

પદાધિકારી આવી વાત કરે તો પાર્ટી એ સસ્પેન્ડ મે મારી નારાજગી રાઈટ જગ્યાએ કારણ કે પાંચ મિનિટ થી પાર્ટી ની કાર્યકર્તા

શું એમનાથી ઓછી ભણેલી છું શું હું કોંગ્રેસમાંથી કે اپક્ષમાંથી આવેલી છું હું છોડી દો હું ના ગમતી હોય તો શહેરમાં બીજી કેટલી બધી ભાઈઓ અને બહેનોની ટીમ છે કેમ તમે કોઈને ટિકિટ નથી આપી શકતા એવી તે કઈ અનિવાર્યતા છે કે આપણા વડોદરા શહેરના વિકાસના રૂપિયા જતા રહે છે આઈ વોન્ટ ટુ આસ્ક શોધો તમે શોધો તમે તો બધા જર્નાલિઝમ કરો છો આરોપ લગાઈ રહ્યા છો જો આજની મારી વાત આટલી છે ભાઈઓ અને બહેનો મારે આ જ કહેવું છે કે મારા વડોદરા શહેરના હિત માટે મારે જે કરવું પડશે મારા શહેરના નગરજનો કહેશે એ પ્રમાણે હું કરીશ ના આઈ ડોન્ટ વોન્ટ ટુ બીકમ અ ડોન્કી મારે હવે એની અંદર મારા ચોવીસ બાય કામ કરતા કાર્યકર્તાઓ કેડર બેઝ પાર્ટી સમજીને કામ કરવા આવે છે

પણ મારી પાર્ટી છે હું શા માટે બિચારા લોકો નું અન્યાય થવા દઉં હું એટલી છું હું જતી રહીશ મારે તો બધા હજાર રસ્તા છે પણ હા મારા શહેરના લોકો કેશે કે જ્યોતિબેન ચાલો આપણે બધા સાથે મળીને વડોદરા નો વિકાસ કરીએ અત્યારે એ બધી જ કોઈ તૈયારી મારી નથી વડોદરા શહેર વિકાસ માટે થઈને જે કરવું પડશે એ હું કરીશ